ભાવનગર સર્ટીહોસ્પિટલમાં મારામારી સર્જાઈ. મહિલાએ એક યુવકને માર માર્યો હોવાના અહેવાલ. યુવકને માર મારનાર મહિલાની મીડિયા કર્મી સાથે પણ દાદાગીરી જોવા મળી. બબાલના સમાચાર શૂટ કરતા કેમેરામેનને પણ ધમકાવ્યો હોવાના અહેવાલ. મહિલાના આતંકથી પણ લોકોના ટોળા ઉમટી પડ્યા. પોલીસ કાફલો દોડી આવતા સમગ્ર મામલો શાંત પાડવામાં આવ્યો, પરંતુ મારામારીનું કારણ હજી સુધી બહાર આવ્યું નથી. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે હિરેન ચૌહાણ, ભાવનગર.